અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે અને હું છું ધ્વની. આજે આપણે હજારી ફૂલોની ખેતીમાં ઉત્તમ આવક લેનારા ખેડૂતને મળીશું, સાથે શેરડીમાં શાકભાજીનો આંતરપાક લેનારા ખેડૂતોની મહેનત પણ નિહાળીશું. આ સાથે ઉનાળુ બાજરીના વાવેતરની વૈજ્ઞાનિક માહિતી મેળવીશું, તો અંતમાં વરિયાળીની ખેતીમાં જમાવટ કરનારા ખેડૂતની પણ મુલાકાત કરીશું. તો રાહ શેની જુઓ છો, ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ એટલે કે કૃષિ વિશ્વની. ફૂલો કોને પસંદ ના હોય? સુગંધિત ફૂલો સજાવટમાં તેમજ પૂજાના કાર્યમાં સવિશેષ વપરાતા હોય છે. ઉનાળાની દાહક ગરમીમાં હજારી ફૂલોની ખેતી હજારો રૂપિયાની આવક પણ અપાવે છે. બટાટાની ખેતી બાદ વધારાના સમયગાળાનો સદુપયોગ કરી અને ડીસાના ખેડૂતે કેવી રીતે કમાણી કરી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં. હજારી ફૂલોની ખેતીમાં કોંટના ખેડૂતોનો હરખ વધ્યો. બટાટાનો પાક લીધા પછી પડતર સમયમાં કર્યું નવો અખતરો. ફૂલોની ખેતીથી ટૂંકા ગાળામાં લેશે અનોખી કમાણી. ફૂલોના રોપા લાવીને 1.5 વીઘામાં આધુનિક ઢબે ખેતી અપનાવી. ફૂલો, સુગંધીદાર ફૂલો જોતા જ મનમાં ટાઢક વળે. ફૂલોનો ઉપયોગ સુશોભન તેમજ પૂજામાં વિશેષ થાય છે. સુગંધીદાર ફૂલોનું ખેતર જોતા કોને આકર્ષણ ન થાય? આવા ફૂલોની ખેતી ખેડૂતો માટે ફાયદાનો સોદો સાબિત થાય છે. લગ્નસરા અને તહેવારોમાં ફૂલોની ડિમાન્ડ વધારે રહેતા ખેડૂતોને સારા ભાવ મળી રહે છે. ડીસા તાલુકામાં બટાટાનું સવિશેષ વાવેતર થતું હોય છે. અહીં ખેડૂતો ઉનાળુ વાવેતર કરવા પૂર્વે ફૂલોની ખેતી કરી અને પડતર સમયનો બચાવ કરે છે, તો સાથે જ ટૂંકા ગાળાનો પાક લઈને વધારાની આવક પણ લે છે. ડીસા તાલુકાના કોટ ગામના ભૂપતજી હરિજી મકવાણાએ પણ બટાટાનો પાક લીધા પછી આધુનિક ઢબે હજારી ફૂલોની ખેતી અપનાવી છે. બેડ બનાવી ડ્રીપ મલ્ચિંગ પાથરીને હજારી ફૂલોની 2 વેરાયટી વાવી છે. આ સાથે ડેઝી ફૂલોનું પણ વાવેતર કરી અને આવકના દ્વાર ખોલી નાખ્યા છે.
મેં ગઈ સાલ એક વીઘામાં ફૂલોની ખેતી કરી હતી અને એવો વિચાર બેઠા બેઠા આવ્યો કે ફૂલોની ખેતી કરી તો મજૂરી ઓછી આવે અને આવક વધારે આવે. વિચાર આવ્યો એટલે મેં ગઈ સાલ એક વીઘામાં ખેતી કરી તો ગઈ સાલ મારે લાખ 1.25 લાખના ફૂલ છે. તો આ વખતે મેં 1.5 વીઘા ઉપર ખેતી કરી ફૂલોની અને ભાવ પણ પોષણ પૂરતા મળી રહેશે, ભાવ સારા મળે, જેવી સિઝન હોય એવા ભાવ મળે. હાલ 50-60 રૂપિયાનો ભાવ છે, વસમાં સિઝન હતી ત્યારે 100 રૂપિયાનો ભાવ હતો અને આવક પણ સારી, 2-4 જણા ઘરના હોય તો કોમ કરે. અને ફૂલોની ખેતી એટલી સરળતા છે, દરેક ખેડૂતને એવી વિનંતી કે આવી ખેતી તમે બદલશો, બટાકા, બાજરી, મગફળી બીજી વરસાદ વાર રહે તો નુકસાન જાય, ફૂલોમાં કોઈ નુકસાન જાતું નથી, એટલી મજૂરી છે નહીં. અને ખેડૂતોને આવું જો ખેતી કરશે તો ખેડૂતો આગળ આવશે.
ડીસા તાલુકાના કોંટ ગામના ખેડૂત ભૂપતભાઈ મકવાણા દર વર્ષે કંઈક અલગ જ ખેતી કરતા હોય છે. બટાટાનું ઉત્પાદન લીધા પછી એક મહિનો જમીન પડતર રહેતી હતી, એટલે તેઓએ ફૂલોની ખેતીનો અખતરો કર્યો. એમાં સફળતા મળ્યા પછી આ વર્ષે પણ ફૂલોની ખેતી અપનાવી છે. તો આ સાથે તરબૂચ, કાકડી જેવા ટૂંકા ગાળાના પાક પણ વાવ્યા છે. ઉનાળાની સિઝનમાં દૈનિક રોકડી આવક લેવા માટે હજારી ગલ તેમજ ડીસી વગેરેનું વાવેતર કર્યું. બેડ બનાવી અને ડ્રીપ મલ્ચિંગ પાથરી દેવામાં આવે છે. બે છોડ વચ્ચે 1.25 ફૂટ અને બે બેડ વચ્ચે 5 ફૂટનું અંતર જાળવ્યું છે. એક બેડ પર ઝિગઝેગ પદ્ધતિથી બે હાર ફૂલોનું વાવેતર કર્યું. 1.5 વીઘામાં ફૂલની જુદી જુદી વેરાયટીના 3500 રોપા લગાવ્યા છે. નર્સરીમાંથી ફૂલનો એક રોપ 5 રૂપિયાના ભાવે ખરીદીને લાવ્યા. ફૂલોમાં સવા મહિને ઉત્પાદન ચાલુ થઈ જાય છે. ફૂલોની ખેતીમાં ઘરના માણસો જ મોટે ભાગે મહેનત કરતા હોય છે. ફૂલોનો પાક પૂરો થયા પછી ઉનાળુ વાવેતર કરી દે છે. ફૂલોની ખેતીમાં માવજત પર ધ્યાન આપવું પડે. ઉનાળાની ગરમી શરૂ થતાં જ ફૂલોને પાણીની ખેંચ ન પડે તેનું ધ્યાન આપવું પડે. ડ્રીપ વાટે જ તેઓ વોટર સોલ્યુએબલ ખાતર તેમજ પાણીનું મેનેજમેન્ટ કરે છે. ફૂલો ઉતારવાનું કામ ઘરના સભ્યો કરતા હોય, અન્ય મજૂરી ખર્ચ તેના લીધે લાગતો નથી. દરરોજ સવારે ફૂલોની વીણી કરી અને બજારમાં લઈ જાય છે. હજારી ફૂલોની ખેતી પૂરી થયા પછી ખેતરમાં રોટરી મારી છોડ જમીનમાં દબાવી દેવામાં આવે છે. હજારી ફૂલોના છોડને લીધે જમીનમાં નિમોટેડ કંટ્રોલ થાય છે. ઉનાળામાં ફૂલોમાં કોઈ જાતના રોગ જીવાતની અસર જોવા નથી મળતી.
બીજી ખેતી બાજરીમાં જોવો સાહેબ, કેવું છે કે વરસાદ આવે તો પલળવાનો ભો રહે અને બાજરી સરવાળે જે થોડા ઘણી જ વળતર વધે, આમાં કોઈ એટલું બધું નુકસાન જતું નથી, આમાં વળતર સારી મળે છે. ગઈ સાલ મને સારામાં સારી મજૂરી મળે એટલે મેં વધારે વિચાર્યું કે આપણે વધારે વાવવું, એટલે આ ફૂલોની ખેતી કરીને ઘરના બેઠો એટલે અને જેટલા ભાળો એકદમ કિલકિલાટ પોણી એક દાડો લેટ હોય તો ચાલે, એવું કોમ હોય ને તમે ના વેણી હોય તો ચાલે, એટલે કોઈ પાક બગડતો નથી અને વરસાદનું પણ કોઈ નુકસાન નથી. કોઈ કુદરતી કરા પડે તો નુકસાન થાય, બાકી આમ ફૂલોની ખેતીમાં કોઈ નુકસાન જાતું નથી.
કોંટના ખેડૂતની મહેનત ફૂલોની ખેતીમાં રંગ લાવી છે. આ વર્ષે વહેલી ગરમી ચાલુ થઈ છતાં ફૂલોના તંદુરસ્ત છોડ તૈયાર કરવામાં સફળ રહ્યા છે. ફૂલોમાં સતત 3 મહિના ઉત્પાદન આવવાનો અંદાજ છે. ફૂલમાં હાલમાં 1 કિલોના 40થી 50 રૂપિયા ભાવ મળી રહ્યો છે. ફૂલોનું વેચાણ ડીસાના ફૂલ બજારમાં થઈ રહ્યું છે. ફૂલોની ખેતીમાં એક વીઘે 15થી 17 હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. એક છોડ પરથી અંદાજે 2થી 3 કિલો સુધીનું ઉત્પાદન લઈ શકાય. અત્યાર સુધીમાં ફૂલોનું 25,000નું વેચાણ લઈ લીધું છે. 1.5 વીઘામાંથી અંદાજિત 1.5 લાખ રૂપિયાથી વધુની આવક મળવાની સંભાવના છે.
મેં ફૂલોની ખેતી કરવી હતી એટલે મહિના પહેલાં 2-4 ખેડ કરી, રોટાવેટર મારીને શેડ તૈયાર કરી અને મંચિંગ ખેંચ્યું. મંચિંગ ખેંચ્યું એમાં એનપીકે, સોણિયું ખાતર અને બીજું જે અંદર ના લાગે ઊંધી એના બદલે ખાતરનો ઉપયોગ કર્યો, લેબડાનો ખોળ ને એવું બધું નાખી અને પડી રહ્યા છે. પછી એમાં મેં 3 વેરાયટી વાવી છે. એક લેમન કેસરી છે, એક લેમન પીળું છે અને ડીકે છે. 3 વેરાયટી છે. અને જે મંચિંગ તોડીને 4-5 જણા ઘરના સભ્યો હતા, એક એક રોપા તૈયાર ખોમણે ખોમણે મેલી અને એમને સોંપી દીધા. હાવ ખોલી મજૂરી અને બીજે દાડે તરત પોણી આપી દીધું ભેગું ભેગું. એ 1.5 મહિના મારા ફૂલ ઉતરવાનું તૈયાર થઈ છે અને ભરણ પોષણ ભાવ મળવા ઢૂંચ્યા. એટલે પૂરેપૂરી સિઝનમાં આવ્યા એટલે મારે આવી આ વેરાયટી ઓર્ડરથી મારા માલ જાય છે કે ગમે એની જો તો ઓર્ડર આવે મારે કે આટલા ફૂલ જોવે છે, આટલા ફૂલ જોવે છે, ઓર્ડર આવી જાય પહેલથી, એટલે હું ફૂલ તૈયાર કરીને મોકલાવું છું. ઘરના 2-4 સભ્ય ભેગા થઈ અને હોદનું તૈયાર કરીને સવાર વહેલું માર્કેટમાં મોકલી આપું છું.
કોંટના ખેડૂતે બટાટાની ખેતી સાથે ટૂંકા ગાળામાં રોકડી આવક અપાવતા ફૂલોની ખેતી કરી છે. ફૂલોની ખેતીમાં જાત મહેનતની સુગંધ ભળતા આવકની કમાણી પણ સારી જોવા મળે છે. ડીસાથી આનંદ જયસ્વાલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.